મહારાષ્ટ્રમાં વિપક્ષી ગઠબંધન મહાવિકાસ અઘાડીએ સીટ વહેંચણીની જાહેરાત કરી દીધી છે. શિવસેનાનું ઉદ્ધવ જૂથ છે એકવીસ બેઠક પર, શરદ પવારની એનસીપી દસ બેઠક પર અને કોંગ્રેસ સત્તર બેઠક પર લોકસભાની ચૂંટણી લડશે. મુંબઈમાં આયોજિત એક પત્રકાર પરિષદમાં એમવીએના નેતાઓએ આ જાહેરાત કરી હતી. આ દરમિયાન કોંગ્રેસ નેતા nana patole કહ્યું હતું કે કોંગ્રેસ રાષ્ટ્રીય પાર્ટી છે, આપણે તાનાશાહી સામે લડવું પડશે. ગઠબંધન માટે sonia gandhi એ ઈડી ઓફિસમાં બેસ ગઠબંધન માટે sonia gandhi ને ઈડી ઓફિસમાં બેસાડવામાં આવ્યા. અમે બેઠકોની વહેંચણીની સમસ્યા ખતમ કરી નાખી છે. nana patole કહ્યું કે તે અમારા ગઠબંધનને મુસ્લિમ લીગ ગણાવી રહ્યા છે. તેઓ ડરેલા છે, વોટ ટ્રાન્સફર થવાના છે. અમારી સાથે અસલી એનસીપી અને અસલી shivsena છે. લોકો અમારા માટે ચૂંટણી લડી રહ્યા છે, તે મોદી માટે વોટ માંગી રહ્યા છે. લોકોને લોકો મોદીને મત કેમ આપશે? બીજી તરફ shivsena ઉદ્ધવ ઠાકરેના નેતા ઉદ્ધવ ઠાકરે કહ્યું કે સીટ બેઠકો પર લડવાની ઈચ્છા તમામની છે, તેમાં કંઈ પણ ખોટું નથી. જીતવાની ક્ષમતાને પ્રાથમિકતા આપવામાં આવી છે.